નમસ્કાર, જય માતાજી મિત્રો. આજના વ્લોગમાં તમારું સ્વાગત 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 છે. અને જય શ્રી રામ કોમેન્ટમાં લખજો, કારણ કે 2 દિવસમાં જય શ્રી રામનો અયોધ્યા મંદિર રામ પાછા આવી રહ્યા છે મિત્રો. જય શ્રી રામ લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને મસ્ત કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો, એટલે તમારા ભાઈને ખુશી થઈ જાય. અને આજે જાણું છું કે કેટલા ભાઈઓ જય શ્રી રામ માટે લાઈક કરે છે અને ફોલો કરે છે અને જય શ્રી રામ કોમેન્ટમાં લખે છે. જય જય શ્રી રામ. हे मेरे भारत का बच्चा बच्चा बोले जय जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा बोले जय जय श्री राम। हो एक दिन राम मेरा ऐसा लाएगा, एक दिन राम मेरा ऐसा लाएगा, मेरा वीडियो तो पूरा देश देखेगा। તો વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ જો, તમારા ભાઈને જોરદાર સપોર્ટ કર્યો છે, સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ મિત્રો કરતા રહેજો, કારણ કે તમારા ભાઈને તમે સપોર્ટ ના કર્યો હોય તો તમારા ભાઈ એટલે આજે 400 અને કેટલા સબસ્ક્રાઈબ થઈ ગયા છે? હા, આજે થઈ ગયા છે 460 ઉપર થઈ ગયા છે. આજે 460 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તમારા ભાઈને જલ્દી તમે સપોર્ટ કરો છો, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને તમારો ભાઈ દિલથી તમારો આભાર વ્યક્ત કરે છે. અને મિત્રો, તમને કીધું હતું 500 સબસ્ક્રાઈબ ઉપર થઈ જશે, 600 700 સબસ્ક્રાઈબ એટલે નવા નવા લોકેશને તમને લઈ જઈશું અને નવા નવા લોકેશનની તમને મુલાકાત કરાવીશું. અને બ્લોગમાં તો કન્ટિન્યુ રહેવું પડશે, કારણ કે આપણા બ્લોગ તમારે જોવા પડશે. તમે સપોર્ટ નહીં કરો તો બીજું કોણ કરશે? મારા ગામવાળા સપોર્ટ નહીં કરે તો બીજું કોણ કરશે? મિત્રો, તમારે સાથે મળીને તમારા ભાઈને સપોર્ટ કરવાનો છે અને તમારા ભાઈને આગળ તમારે જ લાવવાનો છે અને તમારે લાવવાનો છે. મને વિશ્વાસ છે સપોર્ટ કરશે અને કરશે. જય શ્રી રામ તો મિત્રો લખી દેજો કોમેન્ટમાં મસ્ત. એટલે જય શ્રી રામ લખી એટલે તે મિત્રો જય શ્રી રામ લખો એટલે મને વિડીયો બનાવવાની મિત્રો મજા આવી જાય, કારણ કે જય શ્રી રામ લખો એટલે તમે મનમાં ખુશી થઈ જાય મિત્રો, હરખ હરખ આવી જાય. જય શ્રી રામ. તો મિત્રો હવે આ બસ આજના બ્લોગમાં આટલો, કારણ કે હજી હાલ મિત્રો તમને કીધું કે 500 સબસ્ક્રાઈબ થશે ત્યાં સુધી નવા લોકેશને તમને નહીં લઈ જવું, નહીં લઈ જવું. એ 500 સબસ્ક્રાઈબ પર 700 800 સબસ્ક્રાઈબ થશે એટલે પાવાગઢ છે, માઉન્ટ આબુ છે, આપણે જવાની ઈચ્છા છે, વિચાર છે કે મારી મહાકાળીને મારે દર્શન કરવા જવાનું છે. મહાકાળી મારે 800 900 સબસ્ક્રાઈબ થઈ જાય એટલે મારી મહાકાળી મારા દર્શન કરવા જવાનું છે પાવાગઢ. તો બ્લોગમાં કન્ટિન્યુ જો, તમને પાવાગઢ પણ બતાવીશું અને મારી મહાકાળી માના દર્શન કરાવીશું. અને જય શ્રી રામ અને જય શ્રી મહાકાળી માં લખવાનું ભૂલતા નહીં. જય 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 મહાકાળી.